નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati માં હું છું આપની સાથે હિરલ. બોટાદ જિલ્લા એસપી દ્વારા હાથ ધરાયું સઘન ચેકિંગ. એસપી હર્ષદ મહેતા સહિત તમામ પોલીસ કાફલો જિલ્લાના તમામ એન્ટ્રી ગેટ પર થયો તૈનાત.
ગુજરાતમાં આતંકી હુમલો થવાની ભીતિ સાથે આઈબી દ્વારા અપાયેલ હાઈ એલર્ટના પગલે બોટાદ જિલ્લા એસપી હર્ષદ મહેતા સાહેબ દ્વારા બોટાદ જિલ્લાના તમામ મુખ્ય પ્રવેશ સ્થાનો પર સઘન ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બરવાળા, રાણપુર, પાટિયા, ઢસા સહિતના તમામ જિલ્લાના એન્ટ્રી સ્થળો પર તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ખુદ એસપી હર્ષદ મહેતા પણ જોડાયા હતા, જ્યારે સ્થાનિક પોલીસ કાફલો પણ સંપૂર્ણ કામગીરીમાં જોડાયો હતો. જ્યારે બોટાદ જિલ્લા એલસીબી પીઆઈ HR Goswami સહિત પીએસઆઈ RK Prajapati સહિતનો કાફલો વાહન ચેકિંગમાં જોડાયો હતો. ત્યાર બીજી બાજુ એસઓજી તેમજ ડી સ્ટાફ અને એલસીબી દ્વારા તમામ guest house, bus station, railway station તેમજ ધર્મશાળા જેવા સ્થળો પર ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં સાળંગપુર, ગઢડા સહિતના મુખ્ય મંદિરોના લોકો તેમજ વાહનોનું સંપૂર્ણ તકેદારી સાથે ચેકિંગ કરાયું હતું, જેમાં કાયદાનો ભંગ કરતા લોકોને પણ સ્થળ પરથી દંડ ફટકારવાની કામગીરી કરવામાં આવી હતી. KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, બોટાદ.